રિક્ષામાં બેસાડી પેસેન્જરોની નજર ચૂકવી રોકડ રૂપિયા કાઢી લેતી ગેંગના એક સાગીરતને રોકડ રૂપિયા વીસ હજાર તથા એક ઓટો રિક્ષા કિંમત રૂપિયા સાઠ હજારની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડતી પુણા પોલીસ. પોલીસ કમિશનર સુરત શહેર તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર ઝોન એક તથા મદદનીશ પોલીસ કમિશનર બી ડિવિઝને સુરત શહેરમાં ચોરીના બનાવો બનતા અટકાવવા તથા અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા તે અંગે આપેલ સૂચના અને માર્ગદર્શન હેઠળ પુણા પોલીસ સ્ટેશનમાં પોલીસ ઇન્સ્પેક્ટર વીએમ દેસાઈ તથા police inspector R H Mori police station વિસ્તારમાં કાર્યરત હતા. તે દરમિયાન આજરોજ તેર આઠ બે હજાર પચીસના રોજ સર્વેલન્સ સ્ક્વોડના police sub inspector D K Borana તથા સાથેના સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તે સાથેના હેડ કોન્સ્ટેબલ દિલીપભાઈ કાંતિભાઈ અને હેડ કોન્સ્ટેબલ દિનેશભાઈ ભાગવતભાઈની બાતમી હકીકતના આધારે રિક્ષામાં બેસાડી પેસેન્જરોની નજર ચૂકવી રોકડ રૂપિયા કાઢી લેતી ગેંગના એક સાગીરતને રોકડ રૂપિયા વીસ હજાર તથા એક પોપટ કલરની ઓટો રિક્ષા, જેનો રજિસ્ટ્રેશન નંબર જીજે જીરો પાંચ સીવી નવ્વાણું તેત્રીસ, કિંમત રૂપિયા સાઠ હજાર મળી કુલ કિંમત રૂપિયા એંસી હજારની મત્તાની મુદ્દામાલ સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીનું નામ છે શહીદ ખાન ઉર્ફે અમ્મા શરીફ ખાન પઠાણ, ઉંમર એકત્રીસ વર્ષ, ધંધો, રહેવાસી ત્રણ અડત્રીસ ઓગણચાલીસ, જુનસા ટેકરા, મદીના મસ્જિદ પાસે, ડીકેએમ હોસ્પિટલ પાસે, સલાબતપુરા, સુરત શહેર. અહેવાલ રવિ પટેલ, Sabandh Bharat news, Surat.